ગામ રખિયાણા. મારું નામ પરમાર વીરાભાઈ ડાભાભાઈ, તાલુકા પંચાયત ન્યાય સમિતિ હું ચેરમેન હું. રખિયાણાના વતની જે કાલે દુર્ઘટના બની વિમાન ક્રેશ થવાથી, એમાં અમારા ભાઈ અને ભાભી જે ભાગી ભોગીલાલ ભાઈ ભેમાભાઈ પરમાર અને એમના ધર્મપત્ની
હંસાબેન.
હંસાબેન ભોગીલાલ, જેઓ કાલ લંડન જઈ રહ્યા હતા, એમાં વિમાન ક્રેશ થતાં આ દુઃખદ ઘટનામાં દુઃખની લાગણી વ્યક્ત કરી. આખું ગામ શોકના માહોલમાં ફેરવાઈ ગયેલું છે અને દુઃખદ ઘટના બની.
એમના કોઈ
એમના પરિજનો, એમના ભાઈ ભાભીની આ જ છે,
અહીંયા
કંઈ જ નહીં, કંઈ નહીં.
કંઈ જ નહીં, ઘર છે આ.
મારું ગામ રખિયાણા, પરમાર ભીખાભાઈ માનાભાઈ. એમાં એમનો દીકરો લંડન રહે, બરાબર? લંડન એટલે લંડન છોકરાને જોડે જતા એમની મે- વહુને ઓલો ડિલિવરી માટે.
કોણ કોણ હતા બે જણા?
એમના મમ્મી પપ્પા.
કોણ હતા?
છોક ભોગીલાલભાઈ ભેમાભાઈ અને હંસાબેન ભોગીલાલ, અમદાવાદથી લંડન.
બરોબર. એ એમના પરિજનો કોઈ અહીં હતું ખરું?
હા, એમના કુટુંબી હતા અહીંયા.
અહીંયા હતા?
હા.
એમના સુધી સમાચાર પહોંચ્યા ખરા?
હા, સમાચાર તરત આવી ગયા હતા ટીવીમાં.
બરોબર. એ બધા અમદાવાદ ગયા પછી?
હા, ગયા અમદાવાદ.
બરોબર. ડીએનએ ટેસ્ટ ને બધું આપી દીધું?
હા, આપી દીધું ગઈકાલે.
બરોબર. હજી સુધી એમની કોઈ
ના, ઓળખ નથી થઈ હજુ.
બરોબર. અને.
શોકનો માહોલ થયા છે.